તો ફાઇનલી મિત્રો, બધાને મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ આજે નવો વ્લોગ લઈને, કારણ કે આજે ખારા ઘોટા નવા ગામ જેડાવાળા મેલડી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નવું મંદિર બન્યું એટલે માતાજીની પધરામણી છે. તો ત્યાં મોટો મેળો રાખ્યો છે અને મેળાનું આયોજન છે. તો આપણે પણ આજે અમે જયશ્રી અને અમારા ઘરના બધા આજે અમે જવાના છીએ જેડાવાળા મેલડી માતાજીના મેળામાં. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો અને ખાસ તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો, આપણે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, તો હવે જવા દઈએ મેળામાં. અમે આવતા રહ્યા મેળામાં, તો હવે મેળામાં ફરવા જવાનું છે. તો ચાલો અમે ફરવા જઈએ. તો આ બાજુ અમારો મેળો છે. અમારા પાયલબેન આવી ગયા છે. પાયલબેન, શું લેવાનું મેળામાં? તો પહેલા આપણે મેલડી માતાજીના દર્શન કરી લેવી. અમે આવી ગયા મેલડી માતાજીના દર્શન કરવા. અમે મેળામાં આવી ગયા ને જો આ બધા વાહન ને વાહન ને એવું બધું લે છે.
આ બાપા તો પીવડા લઈને જતા રહ્યા.
અમારા મમ્મી ને ટાબુ કાચી જો વાહન લેવા આવી ગયા છે. શાંતિ લઈ લે.
અને હાણસી ની શું કિંમત? જો મમ્મી આવી.
તો જો વાહન ને એવું લેવા આવી ગયા છે. તો હું તમને મેળો બતાવી દઉં. અત્યારે ગીત બહુ વાગે એટલે કોપીરાઇટ આવવાની બહુ શક્યતા છે. તો જો આ બાજુ હાડી મળે, પછી આ બાજુ બધા ચકડોળ ને એવું છે, પણ બહુ ગીત વાગે એટલે કોપીરાઇટ આવવાની થોડો ડર લાગે યાર. આપણી યુટ્યુબ ચેનલ 3-4 વર્ષની મહેનત હોય અને કંઈ થાય તો લોચા વાગે. જો આ બાજુ બધા ચકડોળ છે, જુઓ. તો આપણે પણ એક આધા ચકડોળમાં બેસું અને ચલો હવે મેળામાં થોડું થોડું ખરીદી લઈએ, જે ખરીદવાનું હોય એ આપણે ખરીદી લઈએ. તો અમારે અડધા હજુ જો આ અમારા જયશ્રી તો હજુ મેળામાં ફરવાનું મુહૂર્ત જ નહીં કર્યું, હજુ અમે આયા જ છીએ.
હાલો, અનાનસની ડીશ ખાવી.
અમે રમકડા લેવા આવી ગયા. જો સંજય ભાઈએ બે થાર લઈ લીધી છે. આવી મોટી થાર તો હવે ચાણે લઈશું, પણ નાની થાર લઈ લીધી બે જો.
બે કલર ના લઈ દે પગ.
ચલો અમારે સંજય ભાઈએ બે થાર છોડાઈ છે.
એક જ છે ગાડી મૂકી તો ખરી.
હલો, બે થાર લઈ લીધી છે.
તો શું કરો, લઈ લું ને.
ચી ગાડી ઉપર?
તો હું ને વિક્રમભાઈ અમે આવી ગયા જો ડીશ ખાવા. શની ડીશ છે? શું છે?
અનાનસ.
અનાનસ ને તરબૂચ ને ટમેટાની ડીશ ખાવા છે.
તમે જોઈ શકો છો, અમે કઈ રહ્યા છીએ.
તો તમારે ખાવી હોય તો હાલો. મેળો બહુ છે, બહુ પબ્લિક છે, બહુ ગળદી છે, અમે થાકી ગયા. એટલે હવે આ શેલી અને અનાનસની ડીશ ખાઈને જવું છે ઘરે. પછી વિડીયો બને રહેજો. એક મોબાઈલ લેવા જવાનો હજુ તો બહુ તડકો છે એટલે બહુ મેળો મજા નહીં આવતી, પણ હજુ સાંજે આંટો મારવા ફરી આવશું અમે. તો તમારે જો વિક્રમભાઈ અનાનસની ડીશ ખાય છે, તમારે ખાવી હોય તો આવી જાઓ. તો ફાઇનલી અમે પાટડી પહોંચી ગયા અને અમે દુકાન નક્કી કરી નાખી છે. અમે એક જ દુકાને મોબાઈલ લઈ, બીજી દુકાને અમે લેતા નહીં. તો આ છે જે દુકાન વિવો એટલે કે આકાશ ઇલેક્ટ્રોનિક્સ. તો આપણે જઈએ અને શેઠને વાત કરી અને મોબાઈલ આપણે પસંદ કરીએ. તો આ છે અમારા શેઠ. જય માતાજી.
બોલો કિશનભાઈ, આવો આવો.
બસ તો આપણે સારો ને સસ્તો ને મોંઘો ને એવો મોબાઈલ બતાવો ને.
આ લઈ જાઓ વિવોનો ફોન, મસ્ત.
જો
8 GB 256 GB.
8 GB 256 GB કેટલાનો છે આ?
આ આવશે 18,999.
હા, 18,999 એટલે 19,000નો.
Y29 ફોન.
તો જો અહીં તમને કોઈ પણ કંપનીના મોબાઈલ મળી રહેશે. તો ચલો અમને આ ફોન અમને બતાવો તણાવ. હાલો ફાઇનલી મિત્રો અમારા પવા ભાઈએ નવો મોબાઈલ લઈ લીધો છે. તો હવે મોબાઈલનું ઓપનિંગ કરશે. તો કયો મોબાઈલ લીધો એ તમે વિડીયોમાં જુઓ. તો ખોલો આપણે. હાલો પવા ભાઈ. તો જુઓ અમારા પવા ભાઈએ વિવોનો મોબાઈલ લીધો છે 20,000 રૂપિયાનો, વિવો Y29. તો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને તમારે પણ મોબાઈલ લેવો હોય તો પાટડી આકાશ ઇલેક્ટ્રોનિક્સ મોબાઈલમાં આવી જાજો. સરળ હપ્તે અને રોકડે તમારે જેટલે લગીને લેવું હોય ત્યાં લગી. ચલો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આઈડીને ફોલો કરજો.